જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે મારે આજે તમને વાત એ કરવી છે કે હમણાં તમને ખબર છે ને, મેં તમને વ્લોગી બનાવ્યો હતો એના વિશે કે વ્હાઇટ પેપર એટલે કે જે ઇમિગ્રેશન બહારથી બધા આવવાના બધા જે આ ચાલુ હતા, આપણે યુકેથી યુકેમાં આવતા હતા બધા કેર વર્કર્સ ને આ ને તે ને બધા એની એના બધા નવા નવા કાયદા બનાવ્યા કે બહારથી માણસ અહીંયા આવી ન શકે, કારણ કે સાત લાખ માણસ આવી ગયા છે ઓલરેડી અહીંયા યુકેમાં છે. તો એને વિઝા પણ પાછા હવે તો કહે કે પીઆર માટે કે દસ વર્ષ લાગશે, કે એવા બધા કાયદા, નવા કાયદા બહાર પાડ્યા છે ગવર્મેન્ટે, કે સ્ટામરની ગવર્મેન્ટ, લેબર ગવર્મેન્ટ. હવે એ બહાર પાડ્યા ને છતાંય માણસો હજી હવે ડાયરેક્ટ ત્યાંથી નતા આવતા, through the through the like you know પ્લેનમાં, પ્લેનવાળું બધું બંધ થઈ ગયું, પણ ક્રોસ ચેનલવાળું હજી ચાલુ છે એવું ને એવું. Cross channel એટલે ઓલા બોટ
In the hour before sunrise, for the second day in a row here in Dunkirk, we spot a dinghy carrying migrants, passing right in front of the Coast Guard. But this is not a getaway across the channel. It's here brazenly to pick up even more passengers.
હજી ચાલુ છે એવું ને એવું. ક્રોસ ચેનલ એટલે ઓલા બોટમાં હોળિકામાં પાછળ જો દેખાય ને એ આવે જો ઈવા નીવા ને એ ક્યાંથી આવે છે હવે એના વિશે મારે આજ વાત કરવી છે તમને કે કારણ કે મને કોમેન્ટ એ હતી કે ભાઈ એનું શું એ કે એનું કંઈ, તો હવે એમાં કહે છે કે સ્ટામર કહે છે કે મારે હે ને મેં હે ને બીજા કન્ટ્રી હારે કરાર કર્યા છે ને હવે એ નહીં આવી શકે ને એને પાછા મોકલી હું ને, પણ હજી સુધી કંઈ એનું હાલ્યું નથી. ને આ કઈ રીતે આવે છે પાસે ખૂબી એ છે જોયાની કે આટલા માણસ કઈ રીતે આવે એમ, ને આવવા આવવાનું કારણ હું એમ કે તો આ લોકો કેમ એને સ્ટોપ નથી કરતા, મેઇન વસ્તુ, રાઈટ? તો પહેલી વસ્તુ તો એ છે કે આ બધા જે આવે છે ને એ કેલે આવે છે, એટલે ફ્રાન્સમાં પહેલાં આવે છે, ફ્રાન્સમાં ફ્રાન્સમાં દાખલ થાય છે. લગભગ પાંચ પાંચ દસ દસ કન્ટ્રીમાં ફરી ફરીને આવે છે, ત્યાંથી બનાવે છે.
Countries have you been through?
Hmm હવે એને
Germany? You come to through Germany?
Yeah, yeah,
Where else? Bulgaria, Germany, any others?
yeah.
Any other country to get here?
I I, I come uh, from Turkey to Bulgaria, and after Serbia, Serbia, after uh, Hungary,
Yep. Serbia. Hungary. Austria.
Austria, yeah, on uh, mm, Germany, on Germany, then uh, France.
Yep. Six. To France. That's seven countries.
હમ તો હવે એને આમાં આઈટીવી આઈટીવી આખી મીડિયા ચેનલ, એની એક આખી રાતના એને બધું ચેક કર્યું ને આખું એને બનાવ્યું હતું, આખી સિરીઝ બનાવી હતી એને પાછળ કે આ કઈ રીતે માણસો આવે છે. અને જીબી ન્યૂઝવાળા પણ એમાં ઘણું બધું કહે છે. તો મેં કીધું આજે તમને એના વિશે થોડુંક મારે તમને માહિતી આપવી છે કે આ લોકો કઈ રીતે આવે છે ત્યાંથી એમ, ને આ કેમ સ્ટોપ નથી કરી શકતા. હમ ને પાછા આવે કંઈ થોડા થોડા જણા એમ નથી કે આ બે ત્રણને આપણે આપણે એમ કહેવાથી India થી એટલે માણસ આપણે આવ્યા એટલે એમ થયું કે બહુ આવે બહુ આવે. અરે પણ આ તો કેટલા આવે એમ, એનું કોઈ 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 સીમા જ નથી. ને પાછા અહીંયા આવીને પાછા હોટલુમાં તો રાખે છે ને સાયલમ સીકર તરીકે, એ સીધા સીધા થઈ જાય. એટલે હવે એ બધા એ કાયદો કર્યો છે કે હવે એ આ બધા જે આવશે એને કોઈને પીઆર નહીં મળે એમ. પીઆર તો મળશે જ નહીં, એટલે પરમેનન્ટ રેસિડન્ટ એને પાસપોર્ટ, સિટીઝનશીપ કે કોઈ દિવસ મળશે જ નહીં જિંદગીમાં. એ તો કાયદો થઈ ગયો, એ તો કરી નાખ્યો એને કે હવે એ છે ને એ ભૂલી જાઓ, તમે અહીંયા આવ્યા હોય તો એ પણ ગમે એ કરે ને કામ કરશો. પણ હવે આવા બધા આ બહારથી બધા આવા બધા આવે છે બીજા જે દેશમાંથી, સ્પેશિયલી આફ્રિકામાંથી, રાઈટ, વધારે આફ્રિકામાંથી, સુદાનમાંથી ને નાઇજીરિયામાંથી ને કંઈક આવે છે, મોરોક્કો ને તમે જે દેશનું નામ લ્યો ને ત્યાંથી બધાની ઇંગ્લેન્ડમાં આવવું ને ઇંગ્લેન્ડમાં શું કામ આવવું તો કે ત્યાં એ કે બધું ફ્રી આપે હતી કે રાઈટ, ઘર આપે એ કે ત્યાં ખાવાનું આપે, રહેવાનું આપે, હમ તો શું કામ ન જાય એ કે. પાછો ઓલો કીએ છે એમાં જો આ આ વિડીયોમાં જો વિડીયોમાં ચોખ્ખું કીએ છે એ
You think that they give you money in England?
Yes, yes, but I think maybe I think uh, they are give me England.
Right.
They are, they are give me money. You can help me anything. I can need it.
Okay. Why should English people pay for you to have a house?
Uh, maybe I, the, maybe they are give me house. They give me anything I can need. They give me.
Yeah. Mm. So why aren't we telling them that there is nothing for them here? We need to be proactive. Send people to those camps and tell everyone that there is nothing for them in Britain. Why is it only the likes of Care for Calais and these random, in some cases quite nutty aid workers that are operating in these
કે અમને આપે છે તો શું એ કે કઈ રીતે, તો આ કહેતા પણ એ કે તો અમારો શું વાંક કે ઓલો પાછો ઓલો જે જીબી ન્યૂઝવાળો કહે છે કે ભાઈ એમાં બ્રિટિશવાળાનો કંઈ વાંક કે એ ત્યાં મહેનત કરે રાઈટ ને એના પૈસે તમારે જલસા કરવા છે કે, તો ઓલાને શું એ જવાબ દે. પણ આ લોકોને એમ છે કે બધા એમને એમ બધા આપે, પણ ને આપે છે, હવે એવું નથી કે નથી આપતા. હમ કારણ કે હોટલોમાં રાખે તો હોટલના ખર્ચા કેટલા, દુનિયાના ખર્ચા. હવે આ બધા જે આવે છે ને એ આખો બીજા દેશમાંથી આવી રીતે બોટમાં આવે અને એને આખી આખી ગેંગ છે, એક આખી ગેંગ કામ કરે છે, ક્રિમિનલ ગેંગ્સ, રાઈટ. એ બધાને આવી રીતે કોન્ટ્રાક્ટ ઉપર પૈસા દઈને જે રીતે વાંથી બધા એજન્ટો કેમ મોકલતા હતા, એ તો શું કામ મોકલતા હતા ને કઈ રીતે મોકલતા હતા આપણે કંઈ ખબર નથી, પણ મોકલતા હતા એ વાત સાંભળાય કે એ બધા મોકલતા હતા ત્યાંથી ને એજન્ટો થ્રુ આવતા હતા બધા. આપણે ઘણા માણસો આવી ગયા છે એવી રીતે. તો એવી રીતે આ પણ એજન્ટો હોય અહીંયા, એ એજન્ટો થ્રુ એને પૈસા આપે ને પૈસા આપીને પછી આવી રીતે ક્રોસ ચેનલ કરાવે. હમ અને નાની નાની બોટમાં ને એમાં ઓલા ત્યાં આટલા બધા કેમ્પ છે અત્યારે ફ્રાન્સમાં કેલેમાં.
To stop this form of illegal migration. And from the numbers we can see, it's not even slowing down. Some here don't want our cameras watching. This people smuggling industry is run by organised crime gangs, and it thrives on a conveyor belt of those who are unable to migrate legally. The people here who are willing to endure this are so far unpersuaded by the new policies of politicians.
અત્યારે ફ્રાન્સમાં કેલેમાં કે ત્યાં એમને એમ પડ્યા છે માણસો, એની પાસે ત્યાં ખાવા માટે લાઈનું લાગે, પછી નાહવું ધોવું હોય તોય પણ એને ત્યાં રાખ્યા હિવાથી નાહી લઈએ ધોઈ લઈએ, રાઈટ.
Peter Smith.
હવે ત્યાંથી એ ભાગે ત્યાંથી. હે અમુક શું કરે છે કે ત્યાં છે ને ઓલું રાતના ઓલું ફોગ ઓલા જેવું કંઈક સ્મોક કરે, smoke, white smoke, white smoke કરે ને એટલે કોઈ ઓલા પોલીસ એને ન દેખે હગે એમ. ત્યાંથી પછી દોડે દોડે ને સીધા પાણીમાં આવી જાય. હવે મેઇન વસ્તુ એક જ છે ત્યાં કાયદામાં, શું એની કાયદો એવો છે ત્યાં ફ્રાન્સમાં વળી કે આ લોકો કોઈ પણ પાણીની અંદર વયા જાય, એટલે એન્કલ સુધી પાણી સુધી વયા જાય તો પછી એને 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 પકડાય નહીં, કે એને આપણે ન પકડી શકીએ. બોલો, હવે આવો કાયદો કાંઈ સાંભળ્યો તમે?
Then a thick white cloud appeared suddenly from the sand dunes. Smoke bombs. A new wave of migrants had appeared, using this as cover. This time, though, police were in pursuit. This is a race, and here the shore is the finish line. If the migrants can make it as far as the sea, they know the police won't go in after them. And so just making it ankle deep into the water appears to provide the migrants with a kind of immunity. For those who win their race, it is a cause for celebration. You tried to cross fourteen times?
Going back, go back, go back, go back.
fourteen times you tried to cross?
In two months, yeah.
In two months, wow. And today you think you're gonna make it?
I hope.
There's no boat for this group, but that's fixed by one phone call.
તો એને એને જવા દેવાનો, ટૂંકમાં એને કંઈ કરી ન શકે, કારણ કે ઇનકેસ કે એ જો ન્યાયમાં ડ્રાઉન થઈ જાય ને મરી જાય તો બધું પોલીસ ઉપર આવવું પડે. હવે આવું કંઈ હોય કે ને આ કાયદો આટલા વર્ષોથી હાલે છે ને, પણ એને કંઈક હાલવા દેવું છે ને ધ્રાર કરવું છે એટલે. હવે બ્રિટિશરો આને અહીંના અમારે શું UK વાળા એને પૈસા આપ્યા ગવર્મેન્ટે, ઓલા પોલીસોને, ફ્રાન્સવાળાની ફ્રાન્સવાળાની ફ્રાન્સ ગવર્મેન્ટની પોલીસ પૈસા આપ્યા કે આને તમે છે ને એ કે પ્રોટેક્ટ કરો ને અહીંથી તમે ચોકી કરો કે એ ત્યાં ન આવે એ કે અહીંથી. હમ હવે આ લોકોને કારણ કે ત્યાં એને એટલા બધા થઈ ગયા છે કે અહીંથી ન આવે તો ક્યાં જાય કે એમ.
એટલે એ ન્યા એ પણ કંઈ કરતા નથી ને જેવા અંદર પાણીમાં આવી જાય એટલે વાત થાય પૂરી, પછી કંઈ કરી ન શકે કે અમે કંઈ ન કરી શકીએ. હવે આને સ્પેશિયલ એના માટે રાતના ટોર્ચ એવી આપી કે રાતના તમે જોઈ શકો એમાં ટોર્ચ કરીને, રાઈટ, એવી લાઇટો,
Our team spent a night here waiting to see the migrant crossings begin.
Did you see a flashlight?
The first lights we saw were from French police. The U K government has paid for specialist equipment like night vision goggles so they can patrol these areas and stop the boats. But then suddenly and inexplicably, we watched these police walk away. This beach was now unguarded, and within minutes, as you can just see on the horizon here, a boat filled with migrants appeared. Dangerously overcrowded.
એવી લાઇટો.
Only a lucky few.
હા, અને એ બધું તમે ઇક્વિપમેન્ટ, સ્પેશિયલ ઇક્વિપમેન્ટ અહીંથી આની પ્રોવાઈડ કર્યા છે UK વાળાની, ફ્રાન્સવાળાની, પણ ઓલા કંઈ કરતા જ નથી. એ ત્યાં કે જેટલા આવ્યા એટલા ને જેટલા ગા એટલા ઓછા અહીં કે આપણે માથાકૂટ નહીં ના અહીંયા અહીં કે હમ તે ખવડાવું પીવડાવું મફત ને જલસો જ કરવાનો એ કે. ને આ લોકો હાવ પોતાના જીવના જોખમે, રાઈટ, જીવના જોખમે આવે બધાય. ને એમાં પાછું એક નથી, ટર્કીમાંથી ને બધાયમાંથી, બધી દુનિયામાંથી બધી જગ્યાએથી આવે. અને પાછા અમુક તો એના હગાવાલા હોય અને પાછા આવી ગયા હોય તો એને કીધું હોય કે આવી રીતે કરજો એટલે તમે ને એ બોટુમાં આટલા આવે છે એમાં ઘણા બધા મરી જાય છે. એવું નથી કે કંઈ બધા અહીંયા પહોંચે છે, ઘણા બધા ઘણી વખત બોટ આખે ને ઉથલે જાય તે ન્યા ન્યા પૂરું થઈ જાય. હમ પછી ઓલી આપણે ટ્યુબ હોય ને ટાયરના અંદર ટ્યુબ, એ એ એને ઓલામાંથી પહેરાવવા માટે, આ પાછળના તો હજી આમાં તો લાઈફ જેકેટની છે, ઓલામાં તો ટ્યુબ ટ્યુબ દઈએ અંદર, તે અંદર પહેરી લેવાનું ટ્યુબ એમ, ઇનકેસ કદાચ કંઈ થાય તો તો જીવતું રહીએ તો રહીએ ને, આટલું કેટલું ઠંડુ પાણી હોય પાછું તો. હમ ને એ અંદર ટૂંકમાં થોડાક વયા જાય ને વયા જાય પછી ત્યાં બોટ ઊભી રાખે તો બોટ ઊભીમાં આ બધા ચડી જાય. પછી અહીંયા આ લોકો આવે ને અંદર આવી જાય પછી એને પણ કંઈ ન કરી શકે આ બ્રિટિશ, કારણ કે હ્યુમન એમાં એનો કંઈક રાઇટ નડે, એનો હ્યુમન બિંગનો કંઈક છે એવો લો કે એને લીધે એ છે ને એને રોકી ન શકે, એને સાયલમ તરીકે આવવા દે ને પછી ચેક કરે ને પછી રાખે એને. હમ પછી એને જોવે ને પૂછે ને કે તમે કયા કન્ટ્રીના છે ને શું છે, તો કન્ટ્રી હવે એ કન્ટ્રી તો શું પાસપોર્ટ નહીં થોડા લોકો રાખવાના કંઈ કોઈ કોઈ વસ્તુનો, કારણ કે એની પાસે પાસપોર્ટ હોય એ નહીં, તો એમને મજા આવ્યા બધા ઇલીગલ. એટલે આ એટલો બધો આમનો આ ટૂંકમાં ઓલા તો હાલો થઈ ગયું કે હાલો ભાઈ કાયદો બના બનાવી દીધો કે હવે કંઈ બહારથી ન આવી શકે ને બહારથી વાંથી બધું વિઝા બીઝાને જોઈએ આ તે, આને વિઝા વગરના આ બધા આવે. હવે આનું કરીએ હું, એટલે આમાં હજી કંઈ આનું કીર સ્ટાર્મર પણ ખબર નહીં હોય મગજમારી કરે ને ભેજામારી કરે કે હું આનું કરવું એમ.
પણ હજી કંઈ રસ્તો કંઈ મળ્યો નથી એવો કે એને કંઈક કરી શકે. એટલે આ બહુ મોટો મોટામાં મોટો પ્રશ્ન છે અત્યારે. ને આમાં પાછા બધા ક્રિમિનલ કેટલાક તો આવે છે, રાઈટ? ડ્રગી ને આ ને તે ને બધાયની એ બધાય પછી અહીંયા એવી જગ્યાએ અમે અહીંયા સારા સારા જે એરિયા અમુક છે, એરિયાની અંદર ત્યાં ત્યાં એવા કેમ્પ બનાવ્યા હોય ને એમાં પછી હોટલું હોય ને એમાં હોટલુમાં રહીએ ને ઓલા ઓલા બધા છે ને અત્યારે એટલા બધા કંટાળી ગયા છે અહીંના યુકેના માણસો. આપણા જે વાંથી આવે એનાથી ને આવા બધા આવ્યા એનાથી કંટાળી ગયા વધારે. હમ એટલે આને વોટ હમણાં કહેતો કહ્યું ને કે પેલાની જે રિફોર્મ યુકેને રિફોર્મ પાર્ટીને વોટ આપ્યો નાઇજલ ફરાજને, એનું કારણ જ આ. અને આની એને કોણ કે એ વખતે ઓલા લોકલ ઇલેક્શનમાં જીતી ગયા, એટલે હવે આને થયું કે હાલો હું આમાં કંઈક કરું, નહીંતર મરેલ પડ્યા છે કે, કારણ કે આમાં હવે કોઈ બીજી કોઈ વસ્ત્ર રસ્તો જ નથી, આને રોકવા જ પડે ગમે એમ કરીને. એટલે હવે જોઈએ કે આ કઈ રીતે રોકે છે. બાકી આ તમે વીડિયો જુઓ, આમાં જુઓ તો ખરી તમે તમે તમને પણ એમ થાય કે ના ના કીધું આવું હોય. હમ કે પછી ત્યાં કોઈ ફ્રાન્સવાળા ઓલી પોલીસ બોલીસ કંઈ આવતી જ નથી ને આવે તે છે ને સેટે સેટે સેટા રાખે વાહનને જોવે લઈએ ને રોગા ખોટા ખોટા કરે કે ભાઈ અમે પકડીએ, તો કંઈ પકડતા નથી. વાંધો એ છે મૂળ આવવાનું કારણ એક જ છે કે ઓલી ફ્રેન્ચ પોલીસ છે ને ત્યાંથી પકડતી નથી. અને હું કામ નથી પકડતી? કારણ કે એની ત્યાંથી કાઢવા એ જેટલા જાય એટલા ઓછા એ કે અમારે માથાકૂટની. હમ પણ આટલા બધા આવે છે કે એની એની કોઈ સીમા નથી ને ત્યાં ત્યાં એટલે બધા કેમ્પો છે એના કેલેમાં. હમ એટલે આવું બધું છે. હવે આમાં આમાં ખબર નહીં શું થાય એમ, હજી સુધી કોઈ સોલ્યુશન એનું મળ્યું નથી. ને આ આના માટે થઈને કેટલા મગજમારી કન્ઝર્વેટિવ પણ કરી ને આ પણ મગજમારી કરે કે હવે આને કેમ રોકવા. રોકવાનું કારણ હવે આપણે છે ને આપણે કોઈક પૂછે ને આપણે ચોખ્ખું કહીએ નહીં કે રોકવાનું કાં હમણાં કાંઈ ઘા રોકાઈ જાય, શું કરવાનું હોય? કંઈ ન કરાય નહીં. એની જેવું દેખાય ને કરો ફાયર, સીધું ફાયર, રાઈટ? ત્યાં હોય આપણે જેવું દેખાય બોટમાં, બોટ દેખાય ને બોટમાં આવતા હોય ફાયર કરી નાખો, વાત થાય પૂરી, પાછું કોઈ નામ જ ન લે. રોકવું હોય તો તમારે, પણ તમારે કંઈ રોકવું જ નથી. તમારે રોકવું હાલે એવું મોટું થઈને ફેરવ્યું ને કે ના ના એ તો અગેન્સ્ટ રૂલ છે. અગેન્સ્ટ રૂલ શું? તમારો કન્ટ્રી પહેલાં કે પછી બીજું? કન્ટ્રી પહેલાં ના, પછી બીજું બધું. હમ નકર આ બહારથી એટલા બધા આવે ને ઘૂસે જાય, તમારે પથારી ફેરવી નાખીએ, એટલે હવે કંઈ રીહે જ નહીં પછી કંઈ. એટલે એના કરતાં આવું કંઈક કરો તો રોકાહે, બાકી રોકાહે નહીં. તો બાંડડાને કે આવું છે બધું, તો કોમેન્ટ કરજો અને જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને આવજો ને બાય બાય. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિજાત ભગત.